તો એવું કંઈક છે, જોરદાર મસ્ત જગ્યા છે, આવજો ફરવા. દસ માઇલ છે લેસ્ટરથી, દસ માઇલ છે લગબરો પહેલા, લગબરો પહેલા જ છે. અને આ ટ્રેક્ટર છે જો, આ બાજુ જૂનવાણી ટ્રેક્ટર છે, આ બાજુ દેખાય તમને, બહુ મસ્ત છે બધી જગ્યા એવી. આ જગ્યાએ બધા આ ઓલો રોલર, ઓહો, હા તો એન્ટિક પીસો તો આ જ પીડ્યા. આ અંદર જો ગાડીઓ ને બધી બહુ જૂની, આ તો ખબર નહીં કાં હોય, બહુ મોટું. આ કંઈક ટ્રેનનું એન્જિન જેવું લાગે, પછી તો કંઈ ખબર નહીં કાં હોય. ને આ જો એન્ટિક ગાડીઓ કોઈ દી હાંકતા તા ખબર નહીં. આ ચાલુ જ હો, ચાલુ જ છે લગભગ. આખું ગેરેજ જ છે. હા, એન્ટિક પીસ બધા જો, મોટરસાયકલ આ બાજુ, એનફિલ્ડ બુલેટ, આ કાવાસાકી કે પેલા આપણી ખબર હતા બધા. આ સ્કૂટરિયા હે, આ રિક્ષા પેલા આવી રિક્ષા પેલા આવતી, આ રિક્ષા પેલા આવી આવતી ને. જો નંબર છે, મોટરસાયકલ, બુલેટું અને ઓલી ગાડી જો. આ બાજુ ગાડીઓ છે. આ બહુ જૂની ગાડી છે.
તો જો આ ગાડીયું છે, બહુ જૂનવાની ગાડીયું છે.
Meet our Kelvin Whisper Galaxy Mars ને આ કામ ખબર નહીં કઈ પ્રાઇસ. આનું આ નંબર લખેલ છે, કંઈ વેચતા હોય ભગવાન જાણે, આ દેહમાં કંઈ ખબર ન પડે. ઝીણકા ઝીણકા બદુડા હે મસ્ત. ને જો આ ઝીણકા ઝીણકા હે બદુડા, પણ મને હે કે લગભગ આ વેચતા હે કદાચ. આ ભી હે. એક બે ત્રણ ને ચાર ચાર. જો બતકુડીના બચ્ચા હે, સાસ નો મારતી માતાજી. હા જો કુકડા બહુ હે, કુકડા કુકડા કુકડા. એટલે આ છે ને બધું વેસે હોય આ લોકો, એગ્સ વેસે ને ખબર નહીં કુકડા વેચતા એ આવું કંઈક છે મસ્ત મસ્ત. હાલો ભેગા બીજું કંઈક જોઈએ. ઘોડા ઉપર એ બેહાડે, બેહવું હોય તો છોકરાઓને. આ બધું છોકરાઓની એક્ટિવિટીનું હે. જો આ બેહાડે છોકરાઓને મસ્ત રીતે ઘોડામાંથી બેહાડે જાય. અને આ એક્ટિવિટીના બધા છોકરાઓને રમવાના હિસકા ને આ ને તે ને બધું. જગ્યા બહુ મસ્ત હે. વાં જઈએ બધા બહુ ઘણા બધા માણસો અટાણે આજ શનિવાર હે તો આવતા હોય. ઘોડાગાડી પેલા આવી હતી ને ઘોડાગાડી, આ રહ્યા ભૂંડડા જો શેઠુરી બાપા જો આ ભૂંડ ભૂંડડા અને ઓલ સ્પોટ. ઇન્ડિયામાં તો આપણે આ કવરા વાડીઓમાં અને આ બધા માણસો જોવા આવે અહીંયા. આવું કંઈક છે, પ્રાઇવેટ છે એ તો કોક.
જો લે આ નેચર આપણી થઈ કે ગામડાના જો લે આ ઝીનકા ઝીનકા વદુડા હે. હા જો ગધેડા કરજો બધા કે ને વિહાવાળા વાળો ઓલો કેતો ગધેડા કરજો. આ હલા સચ્ચુ સંસુ સંસુ ને ડોંકી ગધેડા ગધેડા કરો ગધેડા ગધેડા કરતા રહીજો. અને જો લ્યા જો લે બસલા હે ઝીણકા ઝીણકા બિચારા બકરા ને ઘેટા ને બધી વસ્તુ આ જડી. જો જો બિચારા બાજુમાં આવે કોઈ આ ખવડાવતા અહીં રાઈટ. જો ગધેડા ભાઈ ઊભા આ બાજુ. ના ગૌ માતા પાસે આવી વાસરડું હે અસલ. આપણે ગામમાં ગૌસરા હોય ને એ રીતના ગૌસરા હે ને ગાયું બધી જો આ રીતના બાંધી હોય, ખાતી હોય પીતી હોય, ખાવા પીવાના આમાં હોય બધા ને મસ્ત જગ્યા. ને આ બાજુ બે ગધેડા ઘોડા. મોલી, હાય મોલી, ટીમી, આનું નામ મોલી છે, આનું નામ ટીમી ને આ સોના. This one is Son, Son, Sandy, Max and Monty. So આવું કંઈક છે બધું મસ્ત. હાલો તો હવે બહુ આજ તો મસ્ત જોયું અને ઠંડી બહુ છે આજ. ઠંડીને લીધે માણસો પછી આવતા હોય પણ એટલી બધી મજા ન આવે. તો વેધર આજ તડકો છે ને શનિવાર છે એટલે પછી થોડાક બહાર નીકળે છોકરાને લઈને, એવું કંઈક છે. તો હાલો, આજ બહુ જ ટાઈમ નીકળ્યો, પાછું કંઈક લઈને આવીશું સારી સારી વસ્તુ, અને જોતા રહીજો. પાછા કંઈક લઈને આવીશું, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ હર. જો પાછા ટ્રેક્ટર આવ્યો, ટ્રેક્ટર ને આ બધા બહુ જૂનવાણી વસ્તુ જ છે અહીંયા ટૂંકમાં સમજી લ્યો ને કે એન્ટિક પીસ બધાય.